આપણે જે ભક્તિ કરીએ છીએ એ ભક્તિ દેવીની વાત છે, અને આપણામાં જે જ્ઞાન પડ્યું છે એ જ્ઞાનની ચર્ચા છે, અને આપણામાં જે વૈરાગ્ય પડ્યો છે એ વૈરાગ્યની વાત છે. તમે ગમે એટલા વૈરાગી થઈ જાઓ અને તમે ગમે એટલા જ્ઞાની થઈ જાઓ, પણ છતાંય આપણે ભક્તિના બાપ ન થઈ શકીએ, ભક્તિના સંતાન થઈને રહીએ છીએ. ગમે એવો જ્ઞાની માણસ હોય એ ભક્તિનું સંતાન છે, ભક્તિનું બાપ ન થઈ શકે. એટલે જ ભલભલા વેદાંતિઓ ભક્તિ માર્ગમાં ગોથા મારે છે. ઉદ્ધવજી કેટલા વિદ્વાન હતા, કેટલા જ્ઞાની હતા ઉદ્ધવ. વેદો જેને કંઠસ્થ હતા, પ્રકાંડ વિદ્વાન ઉદ્ધવ. અને ઉદ્ધવને જ્યારે જ્ઞાનનો ઘમંડ ચડ્યો, જ્ઞાન જ્ઞાન જાજુ સારું નથી. જ્ઞાનનો અહંકાર આવે, ભક્તિનો અહંકાર ના આવે. ભક્તિમાં તો શું હોય? બસ ભગવાનની પૂજા પાઠ કરો, ભગવાનની કથા સાંભળો, ભગવાનનું માળા કરીને સ્મરણ કરો, ભગવાનને પ્રેમ કરો, આંખમાંથી આંસુ પડે એ ભક્તિ છે. નાચો, ગાઓ, રાસ રમો, ભગવાનને પ્રેમ કરો, એ ભક્તિ છે. જ્ઞાનીની બધાય પૂજા કરે, જ્ઞાનીને બધા પ્રણામ કરે, જ્ઞાનનો ઘમંડ આવે, બધા શાસ્ત્ર જાણકા વાળા જાણવા વાળા ને થોડો અહંકાર આવે, અને અહંકારમાં એનું પતન થાય. ભક્તિમાં ક્યારેય પતન ન થાય. ભક્તને કોઈ દિવસ અહંકાર ન હોય, જ્ઞાનમાં ઘમંડ હોય, અહંકાર હોય. મત કર માયા કા અહંકાર મત કર, કાયા કા અભિમાન, કાયા ગાર સે કાચી. આમ અભિમાન કરવા જેવું છે કાંઈ? પણ જ્ઞાનનો અહંકાર આવે, પૈસા વધી જાય તો અહંકાર આવે, રૂપનો અહંકાર આવે, શ્રીમંતાઈનો અહંકાર આવે. આ પતનના કારણો છે બધા. એ કાયા ગાર સે કાચી, જૈસે ઓશરા મોતી, ઝટકા પવન કા લગ જાય, ઝટકા તને પવન કા લગ જાય, કાયા
ધૂલ હો જાસી.
એ કાયા ધૂળ હો જાસી, એ કાયા ધૂળ હો જાસી, જૈસે ઓશરા મોતી.
તન ઝટકા પવન કા લગ જાય, ઝપકા પવન કા લગ જાય, કાયા ધૂળ હો જાસી. એક ઝાટકો ખમી હગી એમ નથી આપણે કાળનો, પવનનો ઝાટકો એટલે કાળનો. અને જેને ઝાટકા લાગ્યા છે ને એના જવાબ નથી આવ્યા હજી. ऐसा સખ્ત થા મહારાજ જિનકા અમૂલ કો પર રાજ, જિન ઘર ઝૂલતા હાથી. સાહેબ, જેની ઘરે હાથીને ઘોડા રમતા હતા ને, અને જેના મોટા મોટા મહેલ હતા, ત્યાં જ પક્ષીઓ બેઠા છે, એનો વારસદાર કોઈ છે નહીં. જીન ઘર ઝૂલતા હાથી, जिन घर झूलता हाथी है जैसे औसरा મોતી. ઝટકા પવન કા લગ જાય, ઝટકા પવન કા લગ જાય, કાયા ધૂળ હો જાસી. માટે મત કર માયા કા અહંકાર, મત કર કાયા કા અભિમાન, કાયા ગાર સે કાચી. આમાં કઈ અહંકાર કરવા જેવું નથી. આ શરીર છે ને ઘડો છે. ટપકા લગે ફૂટ જાએગા, ટપ ટપરો લાગશે તો ફૂટી જાય. અને કુછ ના આએગા હાથ, હાથમાં કાંઈ નહીં આવે. એ કાયા, આ શરીર કાચો ઘડો છે. કાચા કુંભ હૈ ને લિયા ફિરે હાથ. હાથમાં લઈને ઘડો હરતું ફરતું શરીર, આ ઘડો કાચો છે. એ ટપકા લગે ફૂટ જાએગા અને કુછ ના આએગા હાથ. હાથમાં કાંઈ આવશે નહીં, ઘડો ફૂટી જશે. કાયાગાર સે કાચી, કાચો ઘડો છે. જિંદગી પરપોટા જેવી છે, પાણીના પરપોટા જેવી. પાણી પીતા હોય ને ગ્લાસમાં પરપોટા થાય, હજી ઓઠે અડાડીએ ને ત્યાં પરપોટો ફૂટી જાય. જિંદગી એવી છે, પરપોટા જેવી. હમણાં જન્મ થયો, હમણાં જવાનું ટાણું થઈ જાય. ભજી લ્યો, મોકો મળ્યો છે, ભજી લ્યો. હે પાપી મન તું કર લે ભજન, બાદ મેં પ્યાર પછતાએગા, જબ પિંજરા પિંજરે સે પંછી. આ પિંજરાથી પંછી જ્યારે ઉડી જશે ત્યારે અફસોસ થાય.
मौका मिला है तो तू कर ले भजन, बाद में प्यार पछताएगा जब पिंजरे से पंछी निकल जाएगा, जब पिंजरे से पंछी निकल जाएगा। क्यों करता है तेरा मेरा, હું જરૂર છે, ના કુછ તેરા ના કુછ મેરા, મોકા મિલા હે તો. ઈ મોકો કયો? ચોરાસી લાખ યોનીમાં માણસ બન્યા ઈ મોકો. મોકા મિલા હે તો કર લે ભજન, બાદ મેં પ્યાર પછતાએગા જબ પિંજરે સે પંછી નિકલ જાએગા, જબ પિંજરે સે પંછી નિકલ જાએગા. હે હરી, હે હરી, મોકો મળ્યો છે, ભજી લ્યો.